વિચાર ક્રાંતિ ન્યૂઝમાં વિનોદ ભટ્ટ. આજરોજ વિદ્યાનગર જીઆઈડીસી ખાતે આણંદ, મોગરી અને યુવા ગાયત્રી પરિવાર દ્વારા વૃક્ષારોપણ
ખેડા જિલ્લા ઉપઝોન સંયોજક જસુભાઈ પ્રજાપતિ. સૌપ્રથમ તો જીઆઈડીસીનો હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું કે જીઆઈડીસીના સહયોગથી આપણે વૃક્ષારોપણનું આયોજન કરી રહ્યા છીએ. મેં જાણ્યું છે કે લગભગ 2000 જેટલા વૃક્ષો એ આપણને ગાયત્રી પરિવાર થ્રુ આપણને આપવાના છે, તો એનું જતન એ ગાયત્રી પરિવાર કરવાનો છે. તો ગાયત્રી પરિવારનું એક લક્ષ્ય છે વૃક્ષ ગંગા અભિયાન. તો આ વૃક્ષ ગંગા અભિયાન અંતર્ગત આપણે આજે જે આ વર્ષે 2000 વૃક્ષો જે વાવવાના છે એલિકોન સર્કલથી ત્યાં સુધી, કેડીઆઈટી સુધી, તો એમાં જે કોઈ મિત્રોને પોતાનો સાથ સહયોગ હોય, સમય આપવો હોય, એમને ખુલ્લું આમંત્રણ છે.
એલિકોન સર્કલથી નજીક હુન્ડાઈ શોરૂમની પાછળ આજે એક મેગા ટ્રી પ્લાન્ટેશન યુવા ગાયત્રી પરિવાર અને ગાયત્રી શક્તિપીઠ મોગરીના સંયુક્ત ઉપક્રમે તથા આણંદ જિલ્લા ગાયત્રી પરિવારના સંપૂર્ણ સહયોગથી આજે એની શરૂઆત કરવામાં આવી. આજનો આ પ્રોજેક્ટ એવી રીતે શરૂઆત થશે કે જીઆઈડીસી વિઠ્ઠલ ઉદ્યોગનગરનો જે પર્યાવરણનો એક ટાસ્ક છે, એ ટાસ્કની અંદર ગાયત્રી પરિવારને સંમિલિત કરવામાં આવેલો છે. અને આજે આપણે જોઈ રહ્યા છીએ કે આ ટાસ્કની શરૂઆતમાં જ ગાયત્રી પરિવારના મુખ્ય આગેવાનો સહિત ડૉક્ટર ભરતભાઈ સાહેબ, જસભાઈ સાહેબ, ધર્મેશભાઈ, હિમાંશુભાઈ, કલ્પેશભાઈ, સંજયભાઈ તમામ અહીંયા હાજર છે અને સરસ મજાના આ ટાસ્કની શરૂઆત એમણે કરી દીધી છે. તો જોઈ રહ્યા છીએ, જીઆઈડીસી વિઠ્ઠલ ઉદ્યોગનગરના જે એમનું ટાસ્ક છે, એ ટાસ્કને ગાયત્રી પરિવાર સાથે સંમિલિત રહી અને આખા વિદ્યાનગરની અંદર, આખી જીઆઈડીસીની અંદર 2500થી 3000 વૃક્ષનું રોપણ કરવા માટેનું ટાસ્ક એ ગાયત્રી પરિવાર સાથે સંમિલિત રહી જીઆઈડીસી કરવામાં આવે છે. મહેશભાઈને વિનંતી કરીશ કે આ બાબતે પ્રકાશ પાડશે.
આભાર. જે વિઠ્ઠલ ઉદ્યોગનગર જીઆઈડીસી, વિઠ્ઠલ ઉદ્યોગનગર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન અને જીઆઈડીસી નોટિફાઈડ એરિયા ઓફિસ અને ઉપક્રમે આજે રાજમાર્ગ છે, એલિકોન સર્કલથી લઈ અને એડીઆઈટી સુધી અને ત્યાર પછી જીઆઈડીસીના દરેક એરિયાઓમાં વૃક્ષારોપણનું આયોજન કરેલ છે આ વર્ષે અને ખૂબ મોટી સંખ્યામાં વૃક્ષો રોપાય. અને આ જે વૃક્ષો અમે જે પસંદ કરેલા છે એ મુખ્યત્વે પશુ પક્ષીઓને આશ્રય મળે, ઓક્સિજનનું લેવલ વધે એરિયામાં, એ રીતના બધા જે સારા અને જે વધુ સારા વૃક્ષો છે જે આપણા વર્ષોથી ચાલતા આવે છે, વડ, પીપળો, લીમડો, એવા એવા બધા વૃક્ષોનું વધારે વધુ વાવેતર કરી અને એ સમાજને ઉપયોગી થાય એ રીતનો પ્રયત્ન છે. અને આપણું પણ પર્યાવરણ પણ સુધરે અને આપણું જે ઝોન છે, આખું આ જે ઝોન છે એ ટોટલ પ્રદૂષણ મુક્ત થાય અને વધુ સારું વાતાવરણ મળે પશુ પક્ષીથી માંડીને મનુષ્યોને બધાને. એ રીતે જેમ અત્યારે ગરમી વધી રહી છે સમાજમાં, તો હવે આપણે જોઈએ છીએ કે દિલ્હીમાં 52%, 52 ડિગ્રી થઈ ગઈ છે, 48 ડિગ્રી થઈ ગઈ છે. આટલી બધી અસહ્ય ગરમી છે. વૃક્ષોનું જે અત્યારે જે છેદન થઈ રહ્યું છે વર્ષોથી, એના લીધે આપણે એ બધું અનુભવી રહ્યા છીએ. તો હવે આપણે
જે જીઆઈડીસી અને ગાયત્રી પરિવારના સંયુક્ત ઉપક્રમે, આણંદ જિલ્લા ગાયત્રી પરિવાર, યુવા ગાયત્રી પરિવારના સંયુક્ત ઉપક્રમે આજનો જે શરૂઆત કાર્યક્રમની કરવામાં આવી છે કે આખા વિદ્યાનગરની અંદર વૃક્ષ જીઆઈડીસી દ્વારા જે રોપાવવામાં આવશે વિઠ્ઠલ ઉદ્યોગનગર દ્વારા, એ બાબતે માન્ય શ્રી ભરતભાઈ ભટ્ટ સાહેબને વિનંતી કરીશ કે તેઓ પોતે કંઈક આ બાબતે પ્રકાશ પાડે.
નમસ્કાર. આજે પર્યાવરણની જાળવણીનો એક ગંભીર સમસ્યા છે અને એ માટે પ્લાન્ટેશન, વૃક્ષારોપણ બહુ જ જરૂરી છે અને એ વાતો ઘણી બધી થઈ છે પણ અમલ નથી થયો. તો અભી નહીં તો કભી નહીં. અમે ગાયત્રી પરિવારના યુવકો જીઆઈડીસીના વ્યવસ્થાપકો સાથે સહયોગથી અને ઘણી બધી જાણીતી સંસ્થાઓ, એનજીઓ દ્વારા સહયોગથી અમે પ્લાન્ટેશનનું કામ શરૂ કરી રહ્યા છીએ. લગભગ 6, 7, 7 એક વર્ષથી અમે ચાલી રહ્યું છે અને આ વખતે પણ વધારે જોરથી, વધારે ઉત્સાહથી અમે આ કાર્ય આગળ વધારી રહ્યા છીએ. આપ સૌનો સહયોગ અમને મળતો રહેશે.